હું તને શું કહું, હવે થાકી નથી ગયા?
હા. હા, થાકી રહ્યા છે. અને હું તને શું કઉ છું, તું ખાવાનું લાયો?
ખાવાનું અહીંયા હું કાંઈ ખાવાનું લઈને હારી આવ્યો હોઈશું? હાલી નીકળી હોતે.
તો પૈસા તો લાયો છે ને?
પૈસા પૈસા તો ઠીક, બિલકુલ ગયા. હાલ પૈસા ને ફોન લાવ્યો છો ને ભાઈબંધ ને કોન્ટેક્ટમાં.
આ લીંડા છે ના પૈડા છે?
એ તારા બાપ દીપડાના સિંહ ના હોય.
એવું છે?
આ બે
હા, જંગલમાં દીપડા હોય હો.
પોરો બોરો ખાઈ લે. આ આપણે અંદર જંગલમાં વિયા, અહીં કોઈની હેસિયત નથી તાર બાપાની ક્યાંય આપણને પકડી શકે.
હા.
અને એ અમે કેમ પકડી શકીએ આપણને?
આય, અને હું છે ને લગ્ન કરવાનું બધી વસ્તુ હારે લાવી સૌ.
લગન નિરાતે કરી પેલા પોરો ખાઈ લે, બાકી પછી આપણે શું લગન જ કરવાના છે. ટીટો મારા કોન્ટેક્ટમાં છે, એને નામ દેવાની ના પાડી, કોઈ નામ નહીં દેવાનું. ટીટો આપણા કોન્ટેક્ટમાં.
હમ.
બાકી જો હા ભાઈ, ટીટો રહ્યો ને એ કે તમે ફોન કરો ને એટલે વસ્તુ પહોંચી જશે.
હા. હમ.
ટીટાને મેં મારું લોકેશન આપ્યું, સમજાણું?
ભઈલા ભઈલા, મારે છે ગામમાં હાલે એવું નથી રહ્યું.
હા
એક ને એક જોડી હતી ને વહી ગઈ.
હા,
બધા ઉદાતા હાંજે ભાગી ગઈ. મારે શું કરવું બટા?
લ્યો ભાગી દઈ એમ ને.
એ તો વાત છે.
તો ભીખા,
હવે આ છોકરા ગોતે, હવે ક્યાં ગોતે જી ખબર.
હા
ગામમાં છે હાલે એવું ન રહેવા દીધું.
ટપુ પાછો ના પડતો.
હા
આપણે છે ને આપણે નિરાંતીનું સમાધાન કરવું છે.
હા,
એ સમાધાન ના દીકરા, એ ટપુ કાકા.
એ ક્યાં કઈ અતો પતો થયો કાંઈ?
હા હા બ્રો, ઓલો ભીખલો ન રહ્યો,
શું થયું? હા હા,
હા
એને છોકરાને લઈને ગઈ તમે છોડી.
ભીખલા ને.
ઓલો મગની ન્યુ.
હા હાલો, એની મને કાપી નાખી એની મને.
આ ઈ એ આમ જોવો, તમે એને વાહી આમ જાવ અને હું એને ભાઈ બનશે ને એને પાસે જાવ.
હા હા હા
હા, કાંઈ વાંધો નહીં, ચાલ તું
હા, ક્યાં ગયા એને ખબર હોય, આટલી જ ખબર મળી.
હાલ સગન, આપણે ભીખાન ઘરે જ આવશે સીધું. હાલ, કાપી નાખો એની મને. સગન્યા રૂખડાને મૂકવાનો નથી થતો, કાપી નાખો આજ એની મને.
હા
ઉભો રે, અહીંયા એક આપણો છોકરો ગયેલો છે.
હા.
હે જાડિયા, હે જાડિયા, એની મને
આમ જો પાક્કા પાયે મને ખબર પડી ગઈ કોણ લઈ ગયું હી.
એટલે ઈ તો અમને ખબર છે, મગનો લઈને જોશે. ક્યાં ગયા છે ઈ નથી ખબર.
એ મને ખબર.
ક્યાં જશે તો?
આઘા ક્યાંય નથી ગયા. એ ઈ ભાગીને આપણું આ ગમનું વીડ રહ્યું ને ઈમાં જ હંતાણા હે.
હા, હે
હા, ને લોકેશન પાકા પાયે છે. હાલો અત્યારે જ આમ જો તાત્કાલિક ન્યા જઈને પાડી દી.
એવું છે તો રૂખડાને ઘરે કોઈ નહીં હોય?
ના, અહીંયા કોઈ નહીં.
હા તો હાલો વીડમાં જલ્દી.
ચાલો.
હા તે વાંધો નહીં, સારું હાલ કાંઈ.
કોણ હતું?
બોલ મને ઘડી કોણ હતું હજી થતી.
કોણ હતું?
પોપટિયો મારો દીકરો કે ક્યાં છો? તાર બાપો ની બધા ગોત્યા છે. એ પોપટિયા મારા ભાઈબંધ છે ને એટલે પીકળ્યો હોય ને,
હા, કોઈને કહેવાય નહીં હો.
એટલે એ બધાને દબાણ આવ્યું એટલે મારા દીકરા ફોન કરે ને ગમતા ફોન નથી કરતા.
તો
પોપટિયો ફૂટલીનો મોં એને કઈ કહેવાનું. ટીટો એક વફાદાર માણસ. ટીટો નો કે એમ તો
અત્યારે કોઈનો વિશ્વાસ ન કરે.
ટીટાને ફી પડે, ટીટો ભાગી જાય, બાકી કે નહીં આ છે એવું માણસ છે. બાકી એ વસ્તુ કાંઈ લગન બગન ની યાર એ રીત કઈ અહીંયા કાંઈ બીજા કોઈને લેવા જવાય છે નહીં.
આ બે હાથ,
એક તારો ને એક મારો.
એક આ શેડા સાડી બાંધવાના હાડી લાવી છે. હાલે.
પૈસા તાર બાપ ના ઉપાડ્યા લાગે.
મેં ધાપ મારી લીધો તાર કોઈ. હાલે.
સડો સડો સડો, અહીં ક્યાં બતાવે છે?
ક્યાં બડા તું સડાવે સામા ધારુમાં?
સડો હજી થોડુંક સડો.
આ ટાટિયા દુખે હવે તો. હવે પાછું ઉતરવાનું ન કેતો હો તું.
હા, અહીં ક્યાં જ બતાવે ને,
તું કેવી બાજુ લઈ જાત કે ખબર ન પડતી.
પણ નેટ વાઈ ગયું તું. હાલો
હલકી બાજુ છે. થકવાડ્યા તે તો અમને. હાલો જલ્દી.
એ જો તો ફર્યું ફર્યું
હા, કી બાજુ આવ્યું હજી પાછું?
ફર્યું પાછું.
નાખી દે, એક કામ કર.
ઓયા ઓયા જો લાલ લુગડું દેખાય, આમાંય દેખાય જો.
હા હાલો જલ્દી હાલો.
હાલો હાલો. ના,
તો
એ તો મેલડીમાં ધજા દેખાય
હા, અહીંયા મંદિર સાચી વાત છે.
છે ને.
હા,
તો હાલો
તું કી બાજુ ફેરાવે તો ખબર નથી પડતી.
હેઠું જ છે. આવો આવો ગાય.
થકવાડી દે તું તો.
હાલે, હેથો પૂરવાનું હું લાવીશ.
હવે હા ભાઈ, હાલ હાર પેલા પહેરાય પછી આગળ વાત કરી.
હાલે, કાયો કા પહેરાઈ દે.
હા આમ જો, હું શું કહું,
શું?
જલ્દી બેટા.
લગ્ન કરીને આપણે બે સુખી તો રહીશું ને.
હા.
હવે એક પેલા પ્રતિજ્ઞા કરી લે મારી હારે કે અમે
માર નાખો.
આય બાપા રે, તારી માને આય આય ના બાપા,
મારો માર માર બેટા.
ઉભા રે, ન્યા કાંઈ નો થાય ને.
ઓલો માઈન ના
આ રેવા દે.
આય આય ભાઈ વાત કરું ભાઈ, ઓલો ખાઈ લીધી.
હે,
મરી જાય છે.
બાબા
બહુ ભાગવાનો શોખ છે તને. હે,
ઉભા રહો ઉભા રહો. એ ભાઈ, તમે તો અત્યારે સમજદાર માણસ છો ને સોશિયલ મીડિયાના માધ્યમથી.
આગો તું આગો જલ્દી.
પણ હું
યા હેતો પૂર્યો અને લગ્ન થઈ ગયા, કાંઈ થાય કે નહીં સમજી લીજો.
હાલે
બાકી હું હલવાર દઈશ હવે.
અનર્થ થઈ ગયો ડોહા,
એ હજે કાંઈ નથી થયું, એમ નો કાંઈ કરાય.
આ ડોહાને નહીં ખબર પડે, તમને ખબર પડે ને.
તમારો બાપ પોરવી દિશે. ઓય
જો હેથોય પૂરી લીધો હવે.
ખોટી નો થામા, ખોટી નો થામા, હેઠા પૂર્યા કઈ બાયડ્યું નો થઈ જાય. આ તો મને નહીં નહીં ખબર પડી. કોર્ટ મેરેજ કરવા પડે.
તે કોર્ટ મેરેજ કરી લે.
તો કાગળિયા લે બધા, કાગળિયા ક્યાં?
હજી નથી કર્યા ધાબો.
હે જો દાબતા નહીં, તમારી સોડી તમારી કાબુ નથી.
દાબો એની માને દાબો.
મારી કોઈ બધું બોલશે ને હલવાઈ જઈજો.
હા બાપુ હલવાડ દઈશ હો, હાલ તને હલવાડ દઈશ.
તું આગળ આય.
શું?
જો આ ડોહાની સોડી રહી ને ઈ મારી બોન છે અને હું એને સારી રીતે ઓળખું છું. જો પોલીસ ચોકી ગયા ને તો ઈ ફરી જાય છે ને આટીમાં આવી જાય તું, અને પોસ્કોનો પડશે ને 9 વરા જેલમાં.
હા ઠેક, હું સોડી વાત કરી લઉં. આમ સાઈડમાં રે, સાઈડમાં રે.
એટલે
શું વાત કરી બટા તે?
શાંતિ રાખો ઘડી.
હા આગળ એમ હાથ ન રાખાય કા તાર બાપુ એની દેખે.
શું?
એ હાથ છે રોલેક તારો.
પોલીસ હોય કે જવાનું થાય, ફરીશ કે નહીં ફરી?
ના નહીં ફરું.
તાર બાપાને હમખા છે,
મારા બાપા હમ બસ.
ફરીશ નહીં ને તો ઠીક, વાહ કાબરા થઈ જાય.
ના રે ના.
બાકી મારા હમ તો તું હાલતા ને ચાલતા ખોટા ખા.
તો લગાવું રિંગ.
ના ભાઈ સમજો પેલા. જો આ તારી બોન થાય કે સોડી થાય?
ઈ તારે ક્યાં જોવાનું કાકા, જી થાય
એટલે એ કે હે કે ફરીશ નહીં, પણ આમાં શું છે કે મારે ભરોસો કરાય નહીં.
ફરશે નહીં, પણ અમે ફેરવી નાખશું.
હા ઈ જ વાંધો છે.
ઓછા પગે વિયો જાય ને ખાવ ફરી જાય.
હે બટા, હું કીધું તે એને?
તમે ઘડીક શાંતિ રાખો ને, મામલો મેદાને પીડ્યો, હમણે પતી જાય.
હાલ ભાઈ જાય છો એમ વાત હાલે છે ભાઈ તમે.
આય તું છે ને હવે મારો ભાઈ નથી.
બાબા
હવે છે ને તમે છે ને મારા બાપુ નથી.
એટલે તો મોરો છું હું.
અને તું છે ને આ ફરી ગયે ડોહા.
તો હું કઈક બહાર ગામ નો થઈ ગયો તારો?
અહીં આવો,
મેં આની આ લગ્ન કરી લીધા છે.
અહીં આવો.
આ તમારી ખોદાઈ.
ઉભો રે કડી ગયો ને, મારો છોકરો કઈક વાત કરે મને.
નિર્ણય લેવો પડે અમારે બાપ દીકરાને.
હા હા
સાંભળો, એ બેયને સમજાયા, એક માને એમ નથી.
હમ
આ કોદારી ઉપાડો ને તો ઉપાડો અને કરો દેવા વેરી ચાલુ.
હમ એવું સમજી ગયો. હા કાંઈ વાંધો નહીં. શાઈન જોઈએ આ તમ તાર સમજી ગયા જો અમે.
એ ઓલો તો ભાગી ગયો.
અરે એની માને પકડ, એની માને ઉભો રે.
મને ખબર હતી કોદારી સાંભળી ગયો તો તારી મને વેચી નહીં થાય. બાસકા લઈને બાપ ઉપડી.